માનનીય દેશના લોકલાડીના અને વૈશ્વિક નેતા એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું દિગ્દ્રષ્ટા તરીકેનું એક સ્વપ્ન હતું, વોકલ ફોર લોકલ. એના ભાગરૂપે આપણે jamnagar અને આખા શહેર શહેરમાં દસ તારીખથી સત્તર તારીખે ફેસ્ટિવલ, એટલે લોકલ જે વસ્તુ હોય, જે આપણા દેશમાં બનતી વસ્તુ હોય, એનું વેચાણ અને એનું પ્રદર્શની રાખવામાં આવેલો છે. સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો રોજે રોજ અલગ અલગ કરવામાં આવેલો છે. આનો ઉદ્દેશ્ય એ જ છે કે આપણા ઇન્ડિયામાં જે સ્વદેશી વસ્તુ બને છે એનો વધુમાં વધુ બહોળું પ્રમાણમાં પબ્લિક ઉપયોગ કરે અને એ વસ્તુ જ આપણા ઘરમાં રાખીએ અને આ દેશના નાણું આ દેશમાં જ રહે, એવી મોદી સાહેબના સ્વપ્નને આપણે સાકાર કરવા જઈ રહી છે. jamnagar મહાનગરપાલિકા દ્વારા એના ભાગરૂપે દસથી સત્તર પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે આ લોકમેળાનું આયોજન કરેલું છે. આ લોકમેળામાં બધાને આપણે જેટલી મંડળીઓ છે, જે આપણે સ્વદેશી વસ્તુ છે એનું વેચાણ થશે, એની સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ થશે, એની સાથે સાથે જેટલા સ્ટોલો છે એને આપણે ફ્રીમાં ભોજન, એને આ રહેવાની વ્યવસ્થા આ પણ બધી કરેલી છે. અને જામનગરની પ્રજાને હું આગ્રહ અને વિનંતી સાથે વાત કરું છું કે આપ લોકો પણ આ સ્વદેશી વસ્તુ અપનાવો અને દેશને મજબૂત બનાવીએ. અસ્તુ.
મારું નામ છે અતુલભાઈ લાલજીભાઈ પ્રજાપતિ. અમે જામનગરની અંદર ગુલાબનગર વિસ્તારમાં રહીએ છીએ અને માટીકામ ક્ષેત્રે જોડાયેલા છીએ. આ વર્ષે ગવર્મેન્ટ દ્વારા જે સ્વદેશી મેળાનું આયોજન કર્યું, jamnagar મહાનગરપાલિકા દ્વારા jamnagar મહાનગરપાલિકા દ્વારા જે આયોજન કરેલું અને અમને નિઃશુલ્ક સ્ટોલ ફાળવેલા છે, જેથી કરી અમે દિવાળી ઉપર અવનવી જાતના જે વર્ષોથી આજે દિવાળીના કોળિયા જે બનાવી છે, તો અમને પણ વેપાર ક્ષેત્રે આજે એક સરસ એક મોકો મળ્યો છે અને અમે આ ક્ષેત્રે અમે સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.